અંતિમ યાત્રાનો અંત પણ નજીક છે ઘેર ઘેર આ હાલત છે આજકાલ શમશાનમાં માંડ પચીસ થી ત્રીસ લોકો આવે અને એમાં અડધો અડધ લોકો નનામી ઉપાડી શકે એમ નથી હોતા એટલે કે દસ બાર લોકો હોય છે એ નનામી ઉપાડે છે સબ વહીની શેક બંગલા કે ફ્લેટના ઝાપા સુધી લાવવી પડે બહુ તકલીફ છે આ બધી લૌકિક વ્યવહાર બંધ થયા અને હવે તો શમશાન જવામાં જનતાને આળસ ચડે છે જ્યારે ફોન કરે છે કે કોઈ ફલાણા ફાધર કે મધર ગુજરી ગયા અને સવારે આઠ વાગે કાઢી જવાનું છે ત્યારે ફોન ઉપાડનાર પૂછે કે બેસણું ક્યારનું રાખ્યું છે સાથે રાત જાગવાવાળા અડોશ પડોશથી ચા પાણી અને નાસ્તો જમવાની વ્યવસ્થા કચ્છું જ નથી દેખાતું સવારે આઠ વાગે કાઢી જવાના હોય

કોણ જમાડે એમને કોણ આખી રાતના ઉજાગરાવાળાને અને સ્વજનને ગુમાવ્યાના આઘાતમાંથી બહાર લાવે બધું સરખું રૂટિનમાં આવે પછી જ સ્વજનો ઘર છોડતા આ બધું ઓછું થતું જાય છે આ નવી ગોઠવાઈ રહેલી સમાજ વ્યવસ્થા હવે નામશેષ થતી જાય છે કોઈના સ્વજનના મૃત્યુની ક્ષણો સાચવી એવી ભાવના ગામમાં કોઈ ગુજરી જાય તો આખું બજાર બંધ થતું અને આભળવા જતાં હરથી બહાર આવેલા શમશાન સુધી નનામી જતી બધું એક સામાજિક જવાબદારી અને ભાવનાથી થઈ જતું આજે વીસ વીસ વર્ષના સંબંધ હોય ભલેને ધંધાકીય સંબંધ હોય તો પણ જનતાને આભળવા જવું તો દૂર રહ્યું બેસણામાં જતાં પણ જોર આવે છે હા બહુ મોટો માણસ હોય અને એની આંખની ઓળખાણ હોય તો ફટાફટ દોડી જાય કેમ કે ત્યાં હાજરી ગણાવવાની છે અને સ્ટેટસ વધવાનું છે આજે મૃત્યુ અને તેના પછીની વિધિ એમાં કોણ આવશે કેટલા હાજર રહેશે એનો બહુ મોટો આધાર મૃતકના સંતાનની સફળતા ઉપર રહેલો છે બહુ ઓછી જગ્યાએ મૃતકના મોઢાએ જનતા આવે છે મૃત્યુ એ ઘણા લોકો માટે શક્તિ પ્રદર્શન છે પણ ઘણા બધા માટે ખાસ કરીને મધ્યમ વર્ગના માણસો માટે ખરેખર હૂંપ અને લાગણી સાથે જોડાયેલ મામલો છે અને માણસને માણસની હૂંપની જરૂર હોય છે મને ઘણા અનુભવ છે વર્ષોના વર્ષો મળ્યા ના હોઈએ અને ક્યારેક આવા પ્રસંગે ગયા હોઈએ ત્યારે ખભે માથું મૂકીને મૃતકની દીકરી કે દીકરો રડી પડે છે ક્યારેક ખાલી હાથ પકડીને ઉભા રહે ફક્ત બે પાંચ મિનિટની આંખોથી થતી વાત અરે ખાલી આપણી હાજરી કલેજાને ઠંડક આપે અને એ દુખની ઘડી કાપવામાં મોટો ફાળો આપી જાય છે ફેસબુક અને વોટ્સએપની તો વાત જ નથી કરતો એ તો હવે હકીકત છે એટલે કે કે જેટલા રીપ ઓમ સંદેશા ફેસબુક અને વોટ્સએપ પર આવે છે એટલા લોકો બેસણામાં નથી આવતા અને આવ્યા વાળા પણ ક્યાંય ને ક્યાંય કોઈ ગ્રુપની ચર્ચા કે આને આમ કીધું તેમ કીધું આને આમ ન કરવું જોઈએ તેવું જ ચાલતું હોય છે સોશિયલ મીડિયામાં આવ્યા પછીનો સૌથી મોટો અને વરવો બદલાવ છે આપણા સમાજનો એકવાર પાછું વળીને વિચારવાની જરૂર તો ખરી યુવાનોને પણ કે ખાલી રીપ લખી નાખવું એ બરાબર છે રૂબરૂ નહીં જવું જોઈએ પચાસ ઉપરના તો ગમે તેમ કરીને જઈ આવે સામાજિક મર્યાદા એમણે નથી લાંધી પણ એનાથી નાની ઉંમરના છોકરાઓનું શું નવી જનરેશનને શમશાન દેખાડવાની જરૂર છે સાથે લઈને જવું જોઈએ ભણતર ક્લાસ કે હવે તો હું આવ્યો છું પછી એની ક્યાં જરૂર આ બધા બહાના ખોટા છે મિત્રો જે દિવસે મરણનો વ્યવહાર તૂટશે એ દિવસ પછી સમાજને તૂટતો કોઈ નહીં બચાવી શકે તો નાચનાર ભાડે લાવ્યા હશે નનામી ઉચકવા પણ ભાડે માણસો લાવશો તમે પણ વિચારજો અઢાર વર્ષથી મોટા દીકરા દીકરીને લઈને ક્યારેય તમે બેસણા કે શમશાને ગયા છો નથી લઈ જઈને ભૂલ તો નથી કરી રહ્યા